નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને રાહુલજીની રેશનલ સભા Raolji Uvachમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, આજે એક એવા ન્યૂઝ વાંચ્યા, એવા રમૂજી ન્યૂઝ વાંચ્યા ને તો મને થયું લાય એના વિશે બે થોડી વાતો કરું. તો રમ ન્યૂઝ એવા હતા કે આપણા એ ચારમાંથી એક શંકરાચાર્ય છે અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી સ્વામી, એમણે જાહેર કર્યું કે રાહુલ ગાંધીને હવે હિન્દુ ગણવામાં નહીં આવે. એટલે મને ખાસું આમ હસવું આવ્યું. હું કોઈ રાજીવ ગાંધીનો ફેન નથી, કારણ કે આપણે એવા કોઈ નેતાના ફેન જ નથી ને કોઈના ભક્ત બનવું એ તો આપણા ડીએનએમાં જ નથી. કારણ કે હું તો કાયમ કહેતો હોઉં છું કે ભક્તિ માર્ગે ભારતની ગોરખોદી છે, એટલે આપણે ભક્ત કોઈના બનીએ એ તો હવે શક્ય જ નથી. પણ છતાંય ક્યાંક ઇલોજિકલ વાત આવે ને એટલે મને એવું થાય કે લાય થોડીક વાત કરું કે એમણે રાહુલ ગાંધીને હિન્દુ ધર્મમાંથી બાકાત કરી દીધા કે હવે હિન્દુ નહીં માનવાના ને એને બહિષ્કાર કરવામાં આવશે ને એવું. કારણ કે રાહુલ ગાંધીએ સંસદમાં એવું કહ્યું હતું કે હું મનુસ્મૃતિમાં માનતો નથી એવું. એટલે એમણે આ રીતે જાહેર કરી દીધું કે હવે એ હિન્દુ નથી. અરે ભાઈ, તમારું કોણ સાંભળે છે? પહેલી વાત તો એક મૂળ કે તમે એવા કયા એવા ઓથેન્ટિક વડા છો કે હિન્દુઓના કે તમને કોઈ કહે કે સારું તમારું કોઈ માને. માનો કે આપણે ક્રિશ્ચિયાનિટીમાં જોઈએ તો રોમન કેથોલિકના વડા પોપ ગણાય, સર્વોચ્ચ વડા આખી દુનિયામાં. એવું હિન્દુ ધર્મમાં ક્યાં છે? એ બાઇબલ એનું સર્વોચ્ચ પુસ્તક ગણાય, Old Testament, New Testament, Ten Commandments, એવું બધું આપણા હિન્દુ ધર્મમાં ક્યાં છે? છે કદું કદી એવું કોઈ એવું સર્વોચ્ચ પુસ્તક હોય, કોઈ સર્વોચ્ચ વડો એવું છે? બધા જ વડા. તો તમને કઈ રીતે આવો શું કહેવાય ઓથોરિટી મળી ગઈ કે તમે આનો બહિષ્કાર કરો? તો મિત્રો, મને બહુ હસવું આવતું હતું કે ચાર શંકરાચાર્યો, જે આદિગુરુ શંકરાચાર્ય ચાર મઠ સ્થાપ્યા અને ચાર જગ્યાએ ચાર શંકરાચાર્યોની નિમણૂક કરી હિન્દુ ધર્મનું રક્ષણ કરવા કે વિકાસ કરવા. જે આ ચારેય શંકરાચાર્યો એકબીજા જોડે શાંતિથી બેસીને વાતો કરતા હશે કે નહીં એ પણ એક શંકાસ્પદ બાબત છે.
હવે તમે મનુસ્મૃતિ હિન્દુ ધર્મનું સ્ટાન્ડર્ડ જ, આમ ક્રિશ્ચિયાનિટીમાં બાઇબલ છે, ઇસ્લામમાં કુરાન છે, એવું એવું મનુસ્મૃતિ ક્યાં એવું પુસ્તક છે? છે જ નહીં. હવે તમને કહું કે એવા કેટલા હિન્દુઓના ઘરમાં મનુસ્મૃતિ હશે? ભાગ્યે જ કોઈના ઘરમાં મનુસ્મૃતિ હશે. બહુ જ કોઈ અભ્યાસુ હશે, બ્રાહ્મણો હશે ને એમાં કોઈ અભ્યાસુ હશે, શાસ્ત્રોના રસ ધરાવતા હશે, એવાના ઘરમાં ક્યાંક મનુસ્મૃતિ હશે. બાકી મનુસ્મૃતિ મનુસ્મૃતિ તો ભાગ્યે જ કોઈના ઘરમાં હશે. મારા ઘરમાં મનુસ્મૃતિ હતી કારણ કે મારા ફાધરને આવો બધો અભ્યાસ કરવાના શોખીન હતા, એટલે મારા ઘરમાં હતી મનુસ્મૃતિ હતી, સંત જ્ઞાનેશ્વરની ટીકા લખેલી એ ગીતા હતી, લોકમાન્ય તિલકે ટીકા લખેલી એ ગીતા હતી, બીજી પણ ગીતાઓ હતી, જે કૃષ્ણમૂર્તિના પુસ્તકો હતા, પતંજલિનું યોગ હતું, પછી દયાનંદ સરસ્વતીનું સત્યાર્થ પ્રકાશ હતું, ગાંધીજીની આત્મકથા સત્યના પ્રયોગો હતી, ઘણું બધું હતું. યોગ વિશે બી બહુ પુસ્તકો હતા. તો એ અભ્યાસનો વિષય છે, બધાના ઘરમાં ક્યાં હોય? હજુ તમને કહું કે મોટાભાગના હિન્દુઓના ઘરમાં, હવે નવી પેઢીના ઘરમાં તો કદાચ એ પણ નહીં હોય, મોટાભાગના હિન્દુઓના ઘરમાં ગીતા મળશે, એક ગુટકો મળશે નાનું, પણ મનુસ્મૃતિ બધાના ઘરમાં નહીં મળે. રામાયણ કેટલાના ઘરમાં હશે? હજુ મારે જ વશિષ્ઠ વાલ્મીકી રામાયણ તો મારે ખરીદવાનું બાકી છે. રામાયણ નહીં હોય. વાલ્મીકી રામાયણની કથા કોણ કરે? કોઈ નથી કરતું. જે પણ કથા કરે છે એ પાંચસો વર્ષ પહેલા થયેલા તુલસીદાસે અવધી ભાષામાં લખેલી કથા કરે છે રામચરિત માનસ. કોઈ વાલ્મીકી રામાયણની કથા નથી કરતું. મોરારી બાપુ પણ વાલ્મીકી રામાયણની કથા નથી કરતા, એ રામચરિત માનસની કરે છે. ભલે એમણે અભ્યાસ કર્યો હશે બીજી રામાયણોનો પણ. મહાભારતની કથા કોણ કરે છે? મહાભારત કેટલાના ઘરમાં હશે કહો મને? ભાગ્યે જ કોઈના. આનો આ તો એક મહાવરો જ હતો, મહાભારત તો ઘરમાં ના રખાય, નહીં તો ઝઘડા થાય. તો મહાભારત કોઈના ઘરમાં નહીં હોય, કોઈ અભ્યાસુના ઘરમાં ભાગ્યે જ હશે. કદાચ બિમલ વ્યાસના ઘરમાં પેલા એમનું હતું કંઈક, યાદ નહીં રહ્યું મને, કોણે કોઈ પુરાતત્વ ખાતાના કોઈ માણસનું લખેલું હતું કંઈ. મારા જોડે મહાભારત પડ્યું છે, આ રહ્યું, સાત ભાગમાં પડ્યું છે. મારા મિત્ર, પરમ મિત્ર વિજય ઠક્કર, જે પેલા દૂરદર્શનના જમાનામાં ન્યૂઝ રીડર હતા, બ્લેક એન્ડ વ્હાઇટના જમાનામાં, એમનો અવાજ બહુ સરસ, એટલે ન્યૂઝ રીડર હતા અને પછી એએમસીમાં અધિકારી હતા અને એ રંગભૂમિમાં ને એટલે થિયેટર કરતા અને લખ લેખક પણ બહુ સારા છે. તો એ એમણે મને અહીં, હવે અહીં ન્યૂ જર્સીમાં રહે છે, એટલે એમણે મને એકવાર વાતમાં વાત નીકળી તો એમણે મને અખંડ આનંદ સસ્તું સાહિત્યનું અમદાવાદથી મંગાવીને મહાભારત આપ્યું હતું. હરિવંશ પુરાણ હું લોકમિલાપમાંથી લઈ આવ્યો હતો. મનુસ્મૃતિને આમ કીધું અભ્યાસ કરીશ એમ કરીને હું ઇન્ડિયાથી લાવ્યો, પણ બે ચાર પ્રકરણ વાંચીને થયું કે આ તો કામ વગરની વાત છે, અત્યારના જમાનાના અનુરૂપ આમાંનું કશું નથી. વર્ણ વ્યવસ્થામાં જકડાયેલી એવી અમુક ભંગાર વાતો છે કે એ અત્યારે બંધારણના અનુરૂપ જ નથી. આપણી ખરેખર તો આપણું ઓથેન્ટિક પુસ્તક શું હોય? ભારતનું બંધારણ, જે બાબા સાહેબ આંબેડકરે રચ્યું કે રચાયું બધા જોડે બેસીને, તો એ આપણું મનુસ્મૃતિ ગણો તમે, એને ગણો. બંધારણ આપણું મહત્વનું પુસ્તક અને બંધારણના અનુરૂપ મનુસ્મૃતિ છે જ નહીં. એટલે કોઈ કહે કે હું મનુસ્મૃતિ નથી માનતો, હું એ નથી માનતો, લો મને ના મને નથી ગમે. ઘણા બધા વાતો તો મને બિલકુલ ગળે ના ઉતરી, બિલકુલ વર્ણ વ્યવસ્થામાં જકડેલી જાતિવાદી આ બધી વાતો અત્યારે ક્યાં એ સેક્યુલર દેશમાં ક્યાંથી અને તમે એવું ગણો કે મનુસ્મૃતિમાં નથી માનતો એટલે હિન્દુ તરીકે બહાર કાઢો. કયા એ તમે હિન્દુ ધર્મને, તમે તમે હિન્દુ ધર્મના એક વડા છો સંપ્રદાયના કે જે ગણો એ એક મઠના, તો તમને ખબર હોવી જ જોઈએ કે હિન્દુ ધર્મ શું છે. હિન્દુ ધર્મમાં તમામ વિચારધારાઓનું સ્વાગત છે, એકબીજાથી વિરુદ્ધ વિચારધારાઓનું પણ સ્વાગત છે. એનું તો નામ હિન્દુ. હિન્દુ તો વે ઓફ લાઈફ છે, એ કોઈ ચોક્કસ ધર્મની વ્યાખ્યામાં બેસે છે? જેવી રીતે એબ્રાહિમિક ધર્મ બેસે છે એવી રીતે હિન્દુ ધર્મ બેસે છે? ના, હિન્દુ ધર્મમાં તમામ વિચારધારાઓ મળશે તમને, અલગ અલગ એકબીજાથી વિરુદ્ધ વિચારધારા પણ ભેગી મળશે. હિન્દુ ધર્મમાં અમારા જેવા નાસ્તિકોનું પણ સ્વાગત છે. અનીશ્વરવાદ, નિરીશ્વરવાદ માન્ય હતો, વેદો માન્ય હતો.
તો હિન્દુ ધર્મમાં તો નાસ્તિકોનું સ્વાગત છે. હવે આને તમે હિન્દુ ધર્મની ખૂબી કહો કે હિન્દુ ધર્મની ખામી કહો કે હિન્દુ ધર્મની વિશિષ્ટતા કહો કે એ અનેકતામાં એકતા કહો કે વિવિધ વિચારધારાઓનો સ્વાગત કરતું એક પોઝિટિવલી ગણો તો એક સારી વાત ગણો કે ખોટી વાત ગણો, ખામી ગણો કે ખૂબી ગણો, તમારા ઉપર છે. સાંખ્યમાં ક્યાં ભગવાન છે? એટલે આને બધા જ પોતાને હિન્દુ કેવડાવે. હિન્દુ ધર્મમાં બકરા કાળી માના મંદિર આગળ, કાળી માની મૂર્તિ આગળ બકરાનું બલિદાન આપીને એનો પ્રસાદ તરીકે માંસાહાર કરનાર પણ હિન્દુ કહેવાશે, કહેવાશે કે નહીં? અને એ જ હિન્દુ ધર્મમાં ડુંગળી લસણને પણ ધિક્કારનારો, માંસની વાત તો જવા દો, માંસ તો અડે જ નહીં, હિન્દુ ના અડે, પણ ડુંગળી લસણને ધિક્કારનારો પણ હિન્દુ કહેવડાવશે. હિન્દુ ધર્મની આ ખૂબી છે. માંસાહાર કરનારો હિન્દુ, માંસાહારને વખોડનારો હિન્દુ, સ્ત્રીઓના મોઢા ના જોવાય એવું કહેનારો પણ હિન્દુ. અને પોતાની સ્ત્રીઓ તો ઠીક, ભક્તોની સ્ત્રીઓ પણ પોતાની હોય એવી રીતે રંગરેલિયા મનાવનારો પણ હિન્દુ ભગવાન તરીકે પૂજાય. પૂજાય છે કે નહીં? મહારાજ મૂવી જોયું હતું કે નહીં? તો પછી તમામ લોકોનો અહીં તો સમાવેશ છે, ત્યારે તમે કઈ રીતે એવું કહો કે આ આનો બહિષ્કાર કરો? હું કઈ એનો ફેન નથી, પણ જસ્ટ આ તો ઇલોજિકલ વાત છે. શંકરાચાર્ય, જગતગુરુ શંકરાચાર્યને ખાસા જમાનામાં એટલા બધા વાદ વિવાદ, મત મતાંતરો જોડે વાદ વિવાદ કરી કરીને પોતાનો વાદ શ્રેષ્ઠ કરવો પડ્યો હતો, પણ છતાંય બીજા વાદ વિવાદ તો ચાલુ જ રહ્યા છે. દ્વૈતવાદ ને દ્વૈતાદ્વૈત ને અદ્વૈત ને કેટલાય મત મતાંતરો બધા મને તો હવે યાદય નહીં રહ્યા. વિષ્ણુના ઉપાસકો, વૈષ્ણવોનું અલગ, રામાનુજાચાર્ય તમે જુઓ, શંકરાચાર્યોનું અલગ મત મતા. અહીં એવા પણ મળશે હિન્દુ કે કપડા સિવાય નહીં બોલે, કારણ કે સિવાયમાં શિવનું નામ આવી જાય. હવે એમને ખબર નથી કે શિવમાં મોટો શ આવે અને સિવાયમાં સ નાનો આવે, સ કહેવાય. સ અને શ માં ફરક નથી લાગતો એમને. તો એ લોકો કપડા સિવાય નહીં બોલે, કારણ કે એમાં નમઃ શિવાય આવી જાય છે.
આપણે તો ગોવર્ધન નાથજીનો જ આશરો. મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ના કોઈ. તો તમામ લોકોનું હિન્દુ ધર્મમાં સ્વાગત છે, એકબીજાની વિરુદ્ધ વિચારધારાઓનું પણ સ્વાગત છે. તો કોઈ મનુસ્મૃતિ માને, કોઈ ના માને, છે તો બધા હિન્દુ. હિન્દુ વે ઓફ લાઈફ છે, બધા જ હિન્દુ છે અને બધા એકબીજાની વિરોધી વિચારધારાવાળા પણ હિન્દુ જ ગણાવે. મતલબ શું થયો? માંસ ખાનારો હિન્દુ, માંસને ધિક્કારનારો હિન્દુ, તો એ એ વે ઓફ લાઈફ થઈ ગઈ છે. હિન્દ સિંધુ નદીના કિનારે રહેવાવાળી સંસ્કૃતિ. આ તો સ બહારના લોકોને બોલતા નતો આવડતો એટલે હિન્દુ કરી નાખ્યું. સિંધુ નદી પહેલી ત્યાં વિકસ્યા ને આપણે, ગંગા તો પછી આવી, એ નીચે આવતા હોય તો બહુ વાર લાગે. સ્વાત ખીણમાં વિકસી સંસ્કૃતિ સિંધુ નદીના તીરે પહેલી વિકસી. સિંધુ તિબેટમાંથી લદાખમાં થઈને સીધી પોક, અત્યારનું પીઓ કે પોક છે, પાક ઓક્યુપાઈડ કાશ્મીર, ત્યાં થઈને સીધી પાકિસ્તાનમાં જાય છે. પહેલાં બધું હિન્દુસ્તાન હતું, હિન્દુ જ હતું. એટલે અને ત્યાં છ નદીઓ મળીને મહાસાગર જેવી સિંધુ નદી થઈ જાય છે. એટલે સિંધુનું જ મહત્વ વધારે હતું. પણ હવે એ પાકિસ્તાનમાં જતી રહીને આપણે હવે ગંગા બાજુ બધા આગળ વધી ગયા, એટલે ગંગા નમામી ગંગે થઈ ગયું, નમામી સિંધુ. સંસ્કૃતિ તો સિંધુ ને, પછી ગંગા તો આવી, જમના તો પછી આવી. તો મિત્રો, આવી રીતે વિવિધ વિચારધારાઓનું સ્વાગત જે ધર્મમાં હોય, તો તમે કહો કે ભાઈ આ મનુસ્મૃતિમાં નહીં માનતો એટલે એનો બહિષ્કાર ને હિન્દુ નહીં, એવું કઈ રીતે બની શકે? મનુસ્મૃતિ કોઈના ઘરમાં હશે, ભાગ્યે જ કોઈના ઘરમાં હશે, ભાગ્યે જ કોઈ અભ્યાસુ હશે, એના ઘર સિવાય ક્યાંય મનુસ્મૃતિ તો મળશે નહીં. હજુ ગીતા મળશે પણ મનુસ્મૃતિ તો નહીં મળે. હવે તો નવી પેઢીવાળા ગીતા નહીં રાખતા હોય. હવે અમદાવાદ, વડોદરા, સુરત જતા રહ્યા હોય નોકરી ધંધે, યંગસ્ટરો ગીતાય નહીં રાખતા હોય. તો હવે તમે ચાર શંકરાચાર્યો કુવામાંના ડેટકા જેવા પોતપોતાના કુવામાં બેસીને ડ્રાઉ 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 કરો છો, તમને ગણે છે કોણ? તમે ગમે એટલા બખાડા કર્યા, મોદીજી તમને માને છે? તમે બખાડા કર્યા કે ભાઈ આ અયોધ્યાનું મંદિર અધૂરું છે એટલે પ્રાણ પ્રતિષ્ઠા ના થાય, મોદીજી તમને ગાંઠ્યા? મોદીજી ગાંઠતા નથી, ત્યાં તો બોલાતું નથી. આ રાહુલ સોફ્ટ ટાર્ગેટ છે એટલે એની પાછળ પડી ગયા છે. એટલે તમે ગમે તેટલું એ કરો, તમે તમે આપણે જે આપણે કહીએ રોમન કેથોલિકના વડા પોપ છે એવું સ્થાન તમે ભોગવતા નથી.
એવા કોઈ પુસ્તકો સોલિડ છે નહીં આપણી જોડે, બાઇબલને કુરાન જેવા. અહીં બધી જ વિચારધારાનો આવકાર છે, બધા જ જગતગુરુ છે. જે પણ સંપ્રદાય નવો બને દરેકને નંબર વન બનવું છે, અને નંબર વન બનવાનું જે એક શું કહેવાય એવોલ્યુશનરી તમને ફોર્સિસમાં મળેલું છે, એટલે બધા નંબર વન બનવું હોય છે. અને નંબર વન બનવા બધા પોતપોતાના સંપ્રદાયો ગોઠવી કાઢે છે અને બધા જગતગુરુ બનીને બેસી જાય છે. તો તમને ગણે છે કોણ? બધા જ જગતગુરુ છે અહીં તો. એટલે આવી કામ વગરની વાતો છે. મોદીજીએ કશું તમને સાંભળ્યું નહીં અને અયોધ્યા મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા કરી નાખી. તમે ગમે એટલા કૂદો છો તો એ તમને સાંભળતાય નહીં. તમે ચાર શંકરાચાર્યો જ ખબર નહીં એકબીજાની જોડે બેહીને વાતો કરો છો કે નહીં, એ જ મને તો શંકાશ લાગે. અને એવી કોઈ ઓથેન્ટિક તમારી જોડે પાવર નથી રોમન કેથોલિક પોપની જેમ કે તમે આનો બહિષ્કાર કરો, ફલાણ ઢીકણું. તમને ગણે છે કોણ, તમને સાંભળે છે કોણ? તમારે એવા કોઈ ઓથોરિટી જ નહીં. એટલે આ તો સોફ્ટ ટાર્ગેટ છે, એટલે તમે એની પાછળ પડ્યા છો. પણ આ હિન્દુ ધર્મમાં તમામ વિચારધારાઓનું સ્વાગત છે, નાસ્તિકોનું પણ સ્વાગત છે, આ વિચારધારા અનિશ્વરવાદ, નિરીશ્વરવાદ બધાનું સ્વાગત છે. એટલે તો નહેરુ એવું કહેતા કે હું હિન્દુ નાસ્તિક છું, કારણ કે વે ઓફ લાઈફ, હું હિન્દુ એથિસ્ટ છું એવું કહેતા. મને હું એવું જ કહું કે હું હિન્દુ પણ એથિસ્ટ, નાસ્તિક, અનિશ્વરવાદી. એટલે મિત્રો, આ શંકરાચાર્ય કામ વગરની ડ્રાવ ડ્રાવ કરે છે, એમને કોણ સાંભળે છે ને એમને કોઈ ગણતુંય નથી. પણ આ આવી આવી ઇલોજિકલ વાતો આવે એટલે આપણને થોડું હસવું આવે ને. મનુસ્મૃતિના થોડાક પ્રકરણ મેં વાંચ્યા છે, એ આજના બંધારણને બિલકુલ અનુરૂપ છે નહીં. આપણે સેક્યુલર દેશ છીએ, બધી બધી જ કહેવાતી તમામ કોમોને બધો સરખા હક આપેલા છે. એટલે એટલે એ રીતે તમે જુઓ તો મનુસ્મૃતિ કામની નથી અને ઘણા બધાએ એને વખોડેલી છે. અને હું પોતે, મને મનુસ્મૃતિમાં કોઈ વિશ્વાસ આવતો નથી. આમાં મને તો આખા શું કહેવાય બધા ભગવાનો ફગવાનો બધું મને તો કાલ્પનિક જ લાગે છે. એક એક શું કહેવાય પ્રતિક તરીકે કથાઓ કહેવા, we are story telling chimpanzee, એટલે તમને સ્ટોરીઓ કંઈ સમજાવવા માટે આ બધું રચેલું છે. એનું હાર્ટ તમારે સમજવું હોય તો સમજો, બાકી આ બધી શું કહેવાય મેથોલોજીકલ વાર્તાઓ છે, ફેન એને શું કહેવાય ફેન્ટસી છે બધી. અને આવી બધી સમજાવવા માટે પ્રતીકો તરીકે, કારણ કે આપણે એક વાર્તા કેવી હોય તો આપણે કશું કંઈક કશુંક સમજાવવું હોય તો આપણે એક વાર્તા ઘડી કાઢીએ કે એક જંગલમાં વાઘ હતો ને એક સિંહ હતો ને એક આ હતો ને તે હતો, એમ કરીને પંચતંત્રની વાર્તાઓ નથી કહેતા સમજાવ. એવી રીતે આ બધું આપણા વિદ્વાનોએ આ બધું ગોઠવી કાઢેલું છે. That's it. તો મિત્રો, આવી રીતે શંકરાચાર્યો એમના કૂવામાં બેઠા ડ્રાઉ ડ્રાઉ કરતા હોય છે, પણ એમને કોણ બધું કોઈ ગણે છે? કોઈ ગણતું નથી ને. હિન્દુ ધર્મમાં તમામ વિચારધારાઓનું સ્વાગત છે. એને ખૂબી ગણો કે ખામી ગણો એ તમારા ઉપર છે. આટલું કહીને મારી વાત પૂરી કરવા આવજો. Bye bye.